ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આઠ જુગારીયાઓ ઝડપાયા. બનાસકાંઠાના ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગાર રમતા આઠ જુગારી ઝડપાયા. રૂપિયા 47,300ના મુદ્દામાલ સાથે બનાસકાંઠા સ્પેશિયલ જુગાર ટીમ દ્વારા રેડ કરી ઝડપી પાડવામાં આવેલ. વાત કરીએ તો ભાભર ટાઉનમાં ખાડિયા વિસ્તારમાં મુતરડી પાસે ખુલ્લામાં મધુભા હલુભા રાઠોડ, રહે ભાભર જૂના, તાલુકો ભાભરવાળા પોતાના અંગત સ્વાર્થ માટે માણસો ભેગા કરી ગંજીપાના વડે તીન પત્તીનો પૈસાથી હાર જીતનો જુગાર રમાડતા હતા. જે હકીકતને આધારે ત્યાં રેડ કરતા આઠ ઈસમો પાન પૈસા વડે હાર જીતનો જુગાર રમતા પોલીસને જોઈને નાસવા જતા પોલીસે આઠ ઈસમોને પકડી પાડી આઠ ઈસમો પાસેથી રોકડ રકમ રૂપિયા 1800 તેમજ મોબાઈલ ફોન નંગ 6, કિંમત રૂપિયા 25,500, કુલ મળી કિંમત રૂપિયા 47,300ના મુદ્દામાલ સાથે આઠ ઈસમોને પકડી પાડેલ. એક ઈસમ ફરાર થઈ ગયેલ. પકડાયેલ આરોપીઓ: એક જયસ્વાલ જગદીશભાઈ શાંતિલાલ, ઉંમર વર્ષ 45, રહે ભાભર જૂના. બીજા પીરુભા વદનશી રાઠોડ, ઉંમર વર્ષ 50, રહે ભાભર નવા. આઝમ ખાન મજીદ ખાન સિપાઈ, ઉંમર વર્ષ 44, રહે નાગોરીવાસ રાધનપુર. તથા આબિદ ખાન સરવર ખાન નાગોરી, ઉંમર વર્ષ 40, રહે નાગોરીવાસ રાધનપુર. રાજેશભાઈ બાબુલાલ પરમાર, ઉંમર વર્ષ 38, રહે જાખીલ, તાલુકો કાંકરેજ. વિપુલસિંહ હમીરસિંહ રાઠોડ, ઉંમર વર્ષ 32, રહે ભાભર નવા. બાબુભા જસવંતસિંહ રાઠોડ, ઉંમર વર્ષ 55, રહે ભાભર જૂના. ઠાકોર બળદેવજી હાજીજી, ઉંમર વર્ષ 35, રહે વડપક, તાલુકો ભાભર. મધુભા હલુભા, રહે ભાભર જૂનાવાળા ભાગી ગયેલ. ફરિયાદી અ પોલીસ કોન્સ્ટેબલ સંજયસિંહ ફતેહસિંહ, નોકરી સ્પેશિયલ જુગાર ટીમ, પાલનપુર. આગળની તપાસ ભાભર પોલીસ ચલાવી રહી છે. બ્યુરો રિપોર્ટ, જયંતિ ભટકર.